મિત્રો, ચાર વર્ષની અંદર પચાસ હજાર સબસ્ક્રાઈબ આપણે થયા યુટ્યુબની ચેનલની અંદર. એટલે આમ જોવા જઈએ ને તો આપણાથી જે વધારે લોકોને જે વધારે સબસ્ક્રાઈબ છે એમના માટે તો પચાસ હજાર મિત્રો કંઈ ના કહેવાય મિત્રો. પણ મારી મહેનત ઉપર મિત્રો જે છે ને બહુ ખુશી છે કે મહેનતથી મિત્રો આપણે પચાસ હજાર સબસ્ક્રાઈબ બનાવ્યા છે ને, આપણને ખૂબ જ ખુશી છે. અને તમારા બધા સબસ્ક્રાઈબ મિત્રોનો દિલથી આભાર માનું છું, કારણ કે જે લોકો આપણાથી આગળ યુટ્યુબની અંદર છે, જેમની મહેનત છે અને જેમને વધારે સબસ્ક્રાઈબ હશે એમના સબસ્ક્રાઈબ પ્રમાણે ગણીએ તો આપણા કોઈ સબસ્ક્રાઈબ વધારે કહેવાય નહીં. અને મિત્રો પચાસ હજાર જે સબસ્ક્રાઈબ થયા છે ને, ખુશી એ વાતની છે મિત્રો કે આપણે આજ સુધી છે ને કોઈ દિવસ કોઈ કામની અંદર, યુટ્યુબની વાત નથી, યુટ્યુબ હોય, ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ કે ભલે મારા ખેતીવાડીનું પરિવારની અંદર કોઈ પણ કામ આવેલું છે, તો હું કોઈ કામની અંદર છે ને આજ સુધી પાછો પડ્યો જ નથી, હિંમત નથી હાર્યો. કહેવાનો મતલબ મેન પોઈન્ટ એ છે, કોઈ પણ કામ હોય ને આપણે આજ સુધી કોઈ કામની અંદર હિંમત નથી હાર્યા. એવું નથી આજ સુધી વિચાર કે આ કામ આપણે નહીં કરી શકીએ. મિત્રો કોઈ પણ કામની અંદર જો પાછળ આપણે પડી જઈએ ને મિત્રો, તો આપણે દરેક કામને હાસિલ કરી શકીએ એ તો નક્કી છે, પણ એની પાછળ મિત્રો છે ને ધ્યાન દોરવું જોઈએ. તો યુટ્યુબની અંદર મિત્રો જે પચાસ હજાર સબસ્ક્રાઈબ પહેલાં તો બન્યા ને, એ તો દરેક સબસ્ક્રાઈબ મિત્રોનો છે ને દિલથી આભાર. અને પચાસ હજાર સબસ્ક્રાઈબ અત્યારે હાલના સમયની અંદર બનાવવાને મિત્રો તો કોઈ ચાહે ને તો શોર્ટ વિડીયોથી મિત્રો છે ને એક મહિનાની અંદર બનાવી નાખે એવા પણ લોકો પડ્યા છે. પણ ફેસ દ્વારા મિત્રો મને એક ટેકનિકલની ચેનલની અંદર જે પચાસ હજાર મને સબસ્ક્રાઈબ મળ્યા છે, બહુ ખુશીની વાત છે. કારણ કે જે ટેકનિકલના હું વિડીયો બનાવું છું એમાંથી મેન પોઈન્ટ કે પચાસ, ભલે અત્યારે હાલની અંદર પચાસ હજાર સબસ્ક્રાઈબ મારા ગામની અંદર મારા કદાચ ગામના લોકો કદાચ મને પચીસ ટકા લોકો તો લગભગ નહીં ઓળખતા હોય, પણ તમારા બધા સબસ્ક્રાઈબના માધ્યમથી લોકો મને ઓળખતા થયા છે, ભલે ગામના લોકો પણ. મેન પોઈન્ટ તો એ છે, કારણ કે આપણે ગામની અંદર મિત્રો છે ને ખાસ લોકો ના ઓળખતા હોય એવું પણ બને છે ઘણી વખત. તો મને છે ને ગામ કરતાં છે ને તમારા બધા સબસ્ક્રાઈબ બહારના જે આપણા સબસ્ક્રાઈબ મિત્રો છે લોકો એ ખૂબ જ મને ઓળખે છે, અને એના દ્વારા એ સપોર્ટથી આજ સુધી મિત્રો આપણે છે ને યુટ્યુબની અંદર વિડીયો બનાવવાનું બંધ કર્યું જ નથી ને કોઈ વાતની અંદર હિંમત હાર્યા નથી. મેન પોઈન્ટ છે મિત્રો, મારી હિંમત તમે છો ખાસ. મેન પોઈન્ટ એ છે મિત્રો, બધા કહેતા મને ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રો કહેતા હોય છે કે અમને વ્યૂઝ નથી મળતા એટલે વિડીયો આપણે બનાવવાનું બંધ કરી દઈએ. તો મિત્રો સૌથી પહેલાં તો મેં મારી ચેનલની અંદર જે જ્યારે પહેલો વિડીયો અપલોડ કર્યો ને, મેં જ્યારે પહેલો વિડીયો તો હું અહીંયા લાવું છું એ કઈ તારીખે ને કઈ સાલની અંદર શરૂઆત કરી હતી. જો કે મેં પહેલાં પણ ઘણી બધી મહેનત કરી, હું ઘણી વખત હારી જ ગયેલો છું, પણ જ્યારે આ આપણી ચેનલની અંદર આપણને જે સફળતા મળી છે તો ઓલ્ડ વિડીયો જે જૂનો વિડીયો મારો છે એ કઈ તારીખે મેં અપલોડ કરેલો છે અને પહેલાં તો વિડીયો એક વખત જોઈ લો મિત્રો ખાસ.
આજે આપણે વાત કરીએ કે સ્ટેટસ કેવી રીતે બનાવવું. તો આ વિડીયો મિત્રો તમે લાસ્ટ સુધી જુઓ કે કાઇન માસ્ટરથી તમે ગોગા મહારાજનું
આ મારો જ વિડીયો છે મિત્રો.
આ મારો જ વિડીયો છે મિત્રો, ખાસ જોઈ લેજો, આ મારો પોતાનો જ વિડીયો છે. હવે એની અંદર મિત્રો વાત કરું કે કઈ તારીખે મેં આ વિડીયોને અપલોડ કરેલો છે, તો એ પણ જોઈ લેજો ખાસ મિત્રો. તેર એપ્રિલ બે હજાર એકવીસ, આપ જોતા હશો તેર એપ્રિલ બે હજાર એકવીસના દિવસે આપણે ચેનલને મતલબમાં જે શરૂઆત કરીને પહેલો વિડીયો નાખ્યો હતો, અને એ વિડીયોની અંદર મને વ્યૂઝ કેટલા મળેલા છે ખબર છે ખાલી? તો એ વિડીયોની અંદર મને વ્યૂઝ મળેલા છે માત્ર છસો ને બાસઠ. આખા ચાર વર્ષની અંદર, મતલબ જ્યાં પાંચ વર્ષ હવે થઈ રહ્યા થવાની તૈયારીમાં છે, પાંચ વર્ષની અંદર માત્ર એક વિડીયો જે આપણો સૌથી પહેલો મૂક્યો હતો એની અંદર વ્યૂઝ કેટલા આવવા જોઈએ? તો મારો પહેલા વિડીયોની અંદર છે ને છસો ને બાસઠ મિત્રો વ્યૂઝ આવેલા છે. હવે એ ટાઈમની મિત્રો આપણે વાત કરીએ તો એ ટાઈમે આપણે અત્યારે હાલની અંદર જે લોકો મોટિવેશન પહેલેથી હારી માની લેશે, તો એ ટાઈમે મારા ખુદના ઉપર કયો કઈ કયો સમય મતલબ ચાલતો હશે કે આટલા વ્યૂઝની અંદર પણ મેં આજ સુધી વિડીયો આપણા ચાલુ રાખ્યા. મિત્રો ખૂબ આપણે મહેનત કરી છે અને તમને દરેક સબસ્ક્રાઈબ મિત્રોને કહું છું, જે મારી જેમ ખેતી કરે છે, ખેતીવાડીનું કામ કરે છે, તો એમના માટે ખાસ છે કે આવનારા સમય માટે મિત્રો આપણે નહીં તો આપણા બાળકોનું ભવિષ્ય સુધરે એટલા માટે મિત્રો આપણે મહેનત કરીએ છીએ, બરાબર છે. આપણે તો ચલો આપણે કામ કરીએ છીએ, આપણું ખેતીવાડીનું કામ છે તો આપણું પોતાની જમીન છે તો આપણે કામ તો કરવું જ પડશે, પણ આવનારી પેઢી મિત્રો આવું કામ નહીં કરી શકે. એટલે આ આપણે એ જોઈને મહેનત કરવાની છે યુટ્યુબની અંદર. તો અહીંયા પહેલી વિડીયો મિત્રો છે ને છસો ને બાસઠ વ્યૂઝ આવેલા છે, બીજા નંબરની વિડીયો છે ને પાંચસો ને અઠ્ઠાવન આવેલી છે અને ત્રીજા નંબરની આપણી વિડીયો ચાલી છે ચૌદસો, અને પાછી ચોથા નંબરની ને પાંચમા નંબરની અને છઠ્ઠા નંબરની ત્રણ વિડીયો છે ને મિત્રો એની અંદર માત્ર ત્રાણું વ્યૂઝ આવેલા છે, એકસો સત્તર વ્યૂઝ આવેલા છે અને એકસો ને પંદર વ્યૂઝ આવેલા છે. પણ મેં છે ને મિત્રો જ્યાંથી શરૂઆત કરીને ત્યાંથી માંડીને મિત્રો એક મગજની અંદર છે ને લક્ષ્ય લઈ લીધું કે આપણે યુટ્યુબર બનવું છે, બનવું છે ને બનવું છે. અને આપણે મિત્રો મહેનત કરવાની ચાલુ કરી જ દીધી હતી અને જેમ બને એમ ધીરે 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 મિત્રો વ્યૂઝ આપણને સારા મળવા માંડ્યા. જેમ તે અલગ અલગ બધા જે ડિઝાઇનને લગતા, ફોટો એડિટિંગને લગતા, આ બધા મેં ખૂબ બધા અલગ અલગ વિડીયો બનાવ્યા. પણ જ્યારે આપણી ખુદની ચેનલ જ્યારે મોનોટાઈઝ થઈ એના પછી મેં યુટ્યુબ રિલેટેડના વિડીયોની શરૂઆત કરી, કારણ કે યુટ્યુબનો આપણને કોઈ અનુભવ નહોતો મિત્રો. અને જે પહેલાંનો મારો જે સમય હતો મિત્રો, તમને મેં વિડીયો અહીંયા ચાલુ કરીને દેખાડ્યો છે, અને જે ખાલી માત્ર ત્રાણું વ્યૂઝ આવેલા છે. કેટલા? માત્ર ત્રાણું. તો આ ત્રાણું વ્યૂઝ આવેલા છે ને, એકવાર વિડીયોની ઝલક જોજો મિત્રો ખાસ. આ મારી જ વિડીયો છે મિત્રો, અત્યારની અને પહેલાંની વિડીયોની અંદર તમને કેટલો તફાવત દેખાય છે મિત્રો ખાસ, બરાબર. અને આપણે એવું નથી કહેતા કે આપણે યુટ્યુબની અંદરથી કરોડપતિ થઈ ગયા છીએ, નહીં મિત્રો.
પણ એક આપણી પોતાની એક યુટ્યુબની અંદર અને આપણા જે ગુજરાતી લોકોમાં જે ઓળખાણ થઈ છે એ મહત્ત્વની વાત છે. અને ઘણી બધી આપણી ચેનલો મોનોટાઈઝ કરી છે, ઘરે બેઠા પણ કરી છે અને અત્યારે ઘરે બેઠા જે કામ કરી લઉં છું મિત્રો, જે પણ આપણને આપણા જોગી મિત્રો મજૂરી આપણને લઈ લઈએ છીએ. ખાસ કોઈ પણ કામ આવે ને તો આપણે કામની મિત્રો ફ્રી લઈ લઈએ, કારણ કે આપણે તમે જોતા હશો કે મારા દરેક વિડીયોની અંદર આપણે ખેતીનું કામ કરીએ ખાસ, બરાબર. આપણી પાસે એટલા બધા પૈસા નથી કે હું અત્યારે યુટ્યુબની અંદર પણ એટલા બધા કંઈ ખાસ કમાણી નથી કરતો, પણ યુટ્યુબના માધ્યમથી મિત્રો મારું એક નામ બન્યું છે. જે લોકો મારી પાસે યુટ્યુબનું કામ કરાવવા આવે છે એનો ચાર્જ લઈને આપણું ચાલે છે, એ મહત્ત્વની વાત છે. બાકી યુટ્યુબની અંદર તો તમને ખબર જ છે કે અત્યારે હાલની અંદર છે ને આરપીએમ એકદમ ડાઉન છે. જે મારા પહેલાંના વિડીયો હતા બે હજાર બાવીસના, એની અંદર ખૂબ જ મને આરપીએમ મળતું હતું અને અત્યારે પણ જૂના વિડીયો તો ચાલે જ છે, એની અંદર આરપીએમ છે, નથી એવું નથી, જે અમુક અમુક વિડીયો છે. પણ કહેવાનો મતલબ કે અત્યારે ટેકનિકલને લગતા જેમાંથી મિત્રો ઘણા પચાસ ટકા લોકો તો છે ને યુટ્યુબ ચેનલનું ટોટલ કામ કરતાં આપણો વિડીયો જોઈને ઘરે બેઠા બધું કામ કરી લેશે, એ મહત્ત્વની વાત છે, બરાબર. અને મેં કોઈ એવો વિડીયો નથી કે જે વિડીયો આપણે વિડીયોની અંદર ચેનલને મોનોટાઇઝેશનથી લઈને જ્યાં સુધી બેંક અકાઉન્ટ જોડવાનું આવે ને ત્યાં સુધી દરેક પ્રોસેસના મેં વિડીયો બનાવેલા છે. ખાસ કરીને મહત્ત્વની વાત એ છે કે તમને ખુદને એક અનુભવ હોવો જોઈએ, કારણ કે તમને જો અનુભવ ના હોય તો આપણે યુટ્યુબની અંદર મિત્રો કામ કરી શકતા નથી. મેં તો તમને દેખાડી દીધું છે કે આવી રીતે આમ કરવાનું છે, પણ એક પણ અક્ષરની ભૂલ થઈ જાય છે, ઉપરા ઉપર પ્રોસેસ કરી દેવાય છે, સમયની રાહ તમે નથી જોતા, તો આ બધી એની અંદર પણ પ્રોબ્લેમ મિત્રો આવી શકે છે. નથી આવવાની તો એવું તો છે જ નહીં, પણ દરેક કામની અંદર ધીરજ રાખવી પણ જરૂરી છે. બસ ડાયરેક્ટ આપણે કૂદી પડવાનું નથી, જે જે પ્રોસેસ એના ટાઈમ સ્ટેપ બાય સ્ટેપ કરવાની હોય છે. બસ આપણે આપણા ટાઈમથી ઉપરથી જો થતું હોત તો હું દરેક લોકોની ચેનલ છે ને એક જ કામની અંદર બધું થઈ જત, પણ સ્ટેપ બાય સ્ટેપ એનું કામ આવે છે. બીજા નંબરમાં ભલે ચલો ફેસબુક છે કે મેં વાત કરી કે આપણું ખેતીવાડીનું કામ છે, કોઈ કામ મિત્રો એવું તો હોય જ નહીં કે આપણે ન ફાવતું હોય, બધું કામ આપણે મિત્રો કરવું જરૂરી છે. કારણ કે આપણે ખેડૂતના દીકરાને આપણી પાસે મિત્રો એવું તો હોય જ નહીં કે આપણને કશું ના આવડે, બધું આવડે, પણ મહેનત વગર કાંઈ ન આવડે. એની અંદર મહેનત તો ખૂબ જ કરવી પડે છે. મેં ઘણા દિવસથી આની અંદર વિડીયો, તમને ખબર છે કે વિડીયો અપલોડ નથી કર્યા, અને આજે જે આ વિડીયો લઈને આવ્યો છું એટલે મને એવું થયું કે આજે એક ટાઈમ છે થોડોક વિડીયો બનાવી નાખું. અને આપણી જે મેઇન ચેનલની અંદર જે પચાસ હજાર સબસ્ક્રાઈબ થયા, આપણને ખૂબ જ ખુશી છે મિત્રો. અત્યારના સમય પ્રમાણે જે લોકોના મનની અંદર તો એવું છે કે પચાસ હજાર સબસ્ક્રાઈબ એટલે કંઈ ના કહેવાય, પણ આપણા માટે મિત્રો પચાસ હજાર જે સબસ્ક્રાઈબ છે, તમે એક મારી ફેમિલી છો પચાસ હજાર, અને જે લોકો મને ઓળખે છે ને એનાથી વધારે આપણને ખુશી શું હોય એમ. બીજા નંબરની જે બીજી આપણી ચેનલ છે અત્યારે હાલની અંદર ખૂબ જ ગ્રોમાં છે, બરાબર, જેનું નામ છે આરડી મોટિવેશન.
ઝીરો પોઈન્ટ વન, જેમાં મિત્રો અત્યારે હાલની અંદર છે ને અડતાલીસ કલાકની વ્યૂઝની મિત્રો આપણે વાત કરીએ ને તો બાર તેર મિલિયન, બાર તેર લાખ વ્યૂઝ આવે છે. બાર તેર મિલિયનની માફી કરજો, બાર તેર લાખ વ્યૂઝ એની અંદર આવે છે અડતાલીસ કલાકની અંદર. અને એ ચેનલ મિત્રો છે ને મારી મહેનત વગરની ચેનલ છે, જેમાં મારી કોઈ મહેનત નથી. મહેનત એટલે એવું નથી કે મહેનત નથી, પણ કહેવાનો મતલબ એ વિડીયોમાં મિત્રો હું બાર વાગ્યા સુધી તો જાગું છું, એમાં સ્ટોરી લખવા માટે, એડિટ કરવા માટે બાર વાગ્યા સુધી. રાતે મને દિવસે ટાઈમ ના મળે તો હું રાત્રે મતલબ એના જે સ્ટોરીના વિડીયો છે રાત્રે એડિટ કરું છું, એટલે સાડા અગિયાર વાગી જાય. મહેનત તો છે, પણ જે લોકોને ફેસ નથી દેખાડવા, મતલબ જેમનો અવાજ સારો નથી, જેમને બોલતા નથી આવડતું, મતલબ વિડીયોની અંદર વિડીયો શૂટિંગ દરમિયાન, અથવા જે લોકો ફેસ દેખાડવા નથી માગતા, તો ઘણા બધા લોકોની એ પણ કોમેન્ટ હોય છે કે આપણે કયા કન્ટેન્ટની અંદર મિત્રો વિડીયો બનાવવા. તો પહેલાં તો મિત્રો આપણી આ ચેનલની મુલાકાત તમે સો ટકા લઈ લેજો, R D motivation zero point one, બરાબર છે. ખાસ એકવાર મુલાકાત તમે લઈ લેજો. અને એની અંદર છે ને મેં બધા કન્ટેન્ટ નાખેલા છે. બધા કન્ટેન્ટ એટલે હું અહીંયા સર્ચ કરીને પણ તમને દેખાડી દઉં, જેથી તમે ચેનલમાં જલ્દી પહોંચી શકો, બરાબર. એ ચેનલ હું અહીંયા સર્ચ કરીને તમને દેખાડી દઉં, જેથી તમને ખબર પડે, બરાબર, કારણ કે ડાયરેક્ટલી તમને મળી જાય. અને હું તમને એવું નથી કહેતો કે આપણી ચેનલના વ્યૂઝ વધારવા માટે અને સબસ્ક્રાઈબ વધારવા માટે તમને આ ચેનલની અંદર મોકલું છું, નહીં મિત્રો. ઓલરેડી વ્યૂઝ તો મને અહીંયા ઓલરેડી અડતાલીસ કલાકના ખાલી એક કલાકની અંદર છે ને એક લાખ વ્યૂઝ આવે છે મારે, એક કલાકના એક લાખ વ્યૂઝ આવે છે, બરાબર. એવું નથી કે નથી આવતા, પણ આ એક મહેનત વગરનું છે, બરાબર. જો મહેનત વગરની આ જે મારી જે વિડીયો છે ને મારી ખુદની છે મિત્રો, આ બધી આની અંદર મારે મહેનત તો છે, પણ તમે જે લોકો સ્ટોરી જે લોકોને નથી મળતી એમના માટે આ ખાસ આ વિડીયો તમને દેખાડું છું કે એકવાર ચેનલની મુલાકાત લઈ લેજો. અને ચેનલ પણ મિત્રો તમને ખાસ જોવા મળી રહેશે, આરડી મોટિવેશન જોઈ લો અહીંયા, અને સંજયનો ફોટો લગાવેલો છે. તો એની અંદર મિત્રો જુઓ જેટલા પણ વ્યૂઝ જુઓ, દસ વીસ કલાક પહેલાં વિડીયો મેલેલો છે, તેર કે વ્યૂઝ આવેલા છે, એક દિવસ પાંચ હજાર, અગિયાર હજાર, બાવીસ હજાર. તો આ જે બધા વ્યૂઝ છે ને તમને લાઈવ પ્રૂફ જોવા મળી રહેશે, બરાબર. તો આ જુઓ, આ વિડીયોની અંદર મારી કોઈ મહેનત નથી, એટલે મેન વાત તો એ છે મિત્રો કે આપણી ટેકનિકલની મેન ચેનલ છે ને જે, એનાથી આગળ અત્યારે આપણી હા આ ચેનલ ચાલુ છે. હવે આની અંદર પચીસ હજાર સબસ્ક્રાઈબ થઈ ગયા છે, અગિયારસો વિડીયો મૂકેલા છે ને એની અંદર મિત્રો એવું છે કે મેં બધા જ કન્ટેન્ટ નાખેલા છે, પણ મેન કે જ્યારે જ્યારે મને ટાઈમ મળે, જુઓ એની અંદર જીસીબીના છોકરાના વિડીયો નાખેલા છે, મારા વ્લોગિંગ વિડીયો હશે, બરાબર, અલગ અલગ કન્ટેન્ટ હશે, જેમાં મેપ દ્વારા વિડીયો બનાવવા કઈ રીતે એના પણ વિડીયો નાખેલા છે, બધા અલગ અલગ છે. જો ગેમિંગના વિડીયો નાખેલા છે અને ટોટલ અહીંયા મારા વ્લોગ કદાચ હશે, જો વ્લોગિંગ વિડીયો પણ મારા એની અંદર નાખેલા છે. અને વાત કરીએ મેન છે આપણા શોર્ટ વિડીયો, તો શોર્ટ વિડીયોની મિત્રો વાત કરીએ તો મેન છે આપણા શોર્ટ વિડીયો, બરાબર. જો આ શોર્ટ વિડીયો છે આપણા, અને આની અંદર મિત્રો મારી મહેનત એક જ છે કે ગૂગલમાંથી મિત્રો કોઈ પણ ટેક્સ્ટ, કોઈ પણ અથવા તમારી પાસે કોઈ તમારી પાસે નોલેજ છે, કોઈ સ્ટોરી તમારી પાસે હોય, કોઈ તમે જાણો છો મહત્ત્વની વાતો છે, વાર્તાઓ છે, બરાબર? તો આ બધું તમારી પાસે કોઈ બુક છે તો બુકના માધ્યમથી તમે સ્ટોરી લખી શકો છો, બરાબર? અને ગૂગલમાં જઈને તમે સર્ચ કરો તો પણ તમને ઘણી બધી સ્ટોરીઓ મળી તો રહે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. બીજા નંબરમાં કે આની અંદર છે ને આપણે કોઈ ગીત, મતલબ કોઈ અવાજ નથી, યુટ્યુબ લાઇબ્રેરીનું સોંગ લગાવેલું છે. તો એક ફોન આવેલો છે, આપણે વાત કરી લઈએ, પર્સનલ નંબર ઉપર છે આ તો. હલો, હાજી બોલો, ક્યાંથી ક્યાંથી બોલ્યા આપ? બરાબર. શું પ્રોબ્લેમ છે ફેસબુકની અંદર?
આખું આખું ફેસબુક સેટ જ કરાવવાનું છે.
એટલે ફેસબુક બનાવેલું છે તમે, પહેલી વાત તો એમ વાત છે.
હા, પેલું મેં બનાવેલું છે ફેસબુક, અને એમાં શું કે આઈડી સેટ કરવાની છે બધું.
હમ એટલે મેન પોઈન્ટ તો સેટ.
હવે એમાં એમાં કેવું થયું છે, મારે લોકો એવું સમજાય કે હું ક્રિએટર છું.
હા હા બોલો. હમ હમ
એટલે ભાઈ, મને તો કશું ખબર નહીં પડતી.
હા
હા, એવું છે. તો આપણે મારામાં ફોલોવર તો છે પાંચ એક ત્રણ ચારેક હજાર જેવા,
બરાબર.
અને કન્ટેન્ટ મોનેટાઇઝેશન એવું કરવાનું છે.
કન્ટેન્ટ મોનોટાઇઝેશન ઓટોમેટિક સિસ્ટમ છે, બરાબર? મારા દ્વારા ના થાય, પહેલી વાત તો એ છે.
એવું છે.
હા, એ ફેસબુકના હાથમાં છે, બરાબર? કારણ કે એવું ક્રાઇટેરિયા મારાથી સક્સેસ થતો તો ફેસબુકનો માલિક હું જ થઈ જત,
હા, એવું છે. હા, ના, એ વાત બરાબર. પણ હવે આપણે
બરાબર? એ ફેસબુકના હાથમાં છે, કન્ટેન્ટ મોનોટાઇઝેશન મળવું ને એના હાથમાં છે, આપણા હાથમાં નથી. આ તો એ કે આપણા આપણે એનું સોલ્યુશન એવી રીતે કરી શકાય કે કન્ટેન્ટ મોનોટાઇઝેશન મળ્યા પછી જે અંદર જે ડિટેલ નાખવાની હોય છે, બેંક અકાઉન્ટ જોડવાનું હોય, એ બધું આપણે કદાચ કરી શકીએ.
હા હા હા,
બાકી કન્ટેન્ટ મોનોટાઇઝેશન તો ઓટોમેટિક સિસ્ટમ છે ફેસબુકની.
બરાબર. પણ આવી એમાં શું છે કે આ બધું સેટિંગ કરવું પડે ફોનનું.
ફોનનું એટલે તમને પ્રોફેશનલ ડેશબોર્ડ એક જ સેટિંગમાં કરવાનું આવે, બીજું એની અંદર કોઈ સેટિંગ ના આવે. યુટ્યુબ ચેનલ હોય તો એની અંદર ઘણું બધું સેટિંગ કરવાનું આવે, આની અંદર કોઈ સેટિંગ, કેમ કે આ તો આપણું પ્રોફાઇલ જ હોય, આની અંદર કોઈ સેટિંગ કરવાનું ન આવે ખાસ.
અમે શું, બરાબર. એટલે અમે શું પ્રોફેશનલ ડેશબોર્ડ કરેલું છે.
હા, તો કોઈ ટેન્શન, તો તમારું સેટિંગ કમ્પ્લીટ જ છે એમ. પ્રોફેશનલ ડેશબોર્ડ હોવું જોઈએ, કહેવાનો મતલબ એમ.
એવું પણ આમાં કેવું છે, બધા કે એમ છે કે હું ક્રિએટર છું. એટલે ભાઈ, મને તો આમાં કશી ખબર નહીં પડતી.
એટલે
ક્રિએટર ક્યારે કહેવાય? આપણું પોતાનું જ સેટિંગ ના કરી શકતા.
કેમના ક્રિએટર આપણે કહેવાય?
એટલે ક્રિએટર એટલે કઈ, એટલે તમે વિડીયો નાખતા હોય તો ક્રિએટર કઈ રીતે કઈ એમ તમને તમે વિડીયો મૂકતા હશો ક્રિએટર તો કેવો જ ને, એમાં શું? આપણે હું કોઈ હા હું કોઈ પણ વિડીયો મૂકતો એટલે હું ક્રિએટર જ છું ને યાર.
એવું છે. બરાબર.
આપણે વિડીયો નાખતા હોય એટલે ક્રિએટર.
સારું, મારે લોચા તો નહીં પડ્યા ને, હું એવું વિચારતો હતો.
હા, ના ના, લોચા કાંઈ પડ્યા ના હોય. કન્ટેન્ટ મોનોટાઇઝેશન ઓટોમેટિક સિસ્ટમ મળે ને બસ રેગ્યુલર તમે તમારા વિડીયો અપલોડ કરતા રહો તો કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન તમને જલ્દી મળી જાય એમ.
બરાબર. પણ હવે એમાં પેલા ફ્રેન્ડ ફોલોવર બધા છે, એ લોકો એમ એ આપણને એવું પૂછે કે ભાઈ મને સપોર્ટ કરજે, મારું એકાઉન્ટ સેટ કરી આપજે.
હા, એ ઓટો એ તો પ્રોફેશનલ ડેશબોર્ડ કર્યું ને. હા, શું પૂછે?
એટલે ભાઈ હું કેમ ન કરી આપવાનું, મારું મારું જ નહીં કરી શકતો.
પણ તમારામાં કાંઈક વિડીયો હશે તો તમને મૂક્યા હશે, તમે એ ટાઈપના વિડીયો મૂક્યા હશે તો.
એટલે મેં કઈ ટાઈપના વિડીયો મૂક્યા હતા કહું કે આ લોકો પેલા એ ક્રિએટરો કરતા હતા ને,
હા,
કે એ વિડીયો જોઈને કે એ નતા લખતા પેલા કે શેર કરજો વિડીયો, એટલે આપણે બધું વિડીયો અમુક અમુક સારું લાગે આપણને કે એમ કે કંઈક લોકો ના જાણતા હોય તો જાણે, કંઈક જોડાય, એટલા માટે આપણે ખાલી વિડીયો એ લોકોની મેલી હતી, આપણી તો કશું જ નહીં.
હમ હા, તો તમે વિડીયો મૂકી, તમે મારી વિડીયો અપલોડ કરો તો લોકો તમને કોન્ટેક્ટ તો કરવાના જ છે ને યાર.
હા, આવું થયું છે.
હા, તો એ વિડીયો બધા તમારે ડિલીટ, બીજાના વિડીયો તો ચાલશે જ નહીં, તો કે કન્ટેન્ટ મોનોટાઇઝેશન તમને મળશે નહીં.
મેં તો બીજાના બધાને કાઢ કાઢી જ નાખ્યા છે.
હા, તો બસ બીજાના વિડીયો તમે કાઢી નાખ્યા હોય તો તમને કન્ટેન્ટ મોનોટાઇઝેશન મળશે ને કે કન્ટેન્ટ મોનોટાઇઝેશન તમને નહીં મળે.
બરાબર. હા, તે એ એ બધું કાઢી નાખ્યું, પણ અમુક આ ફોલોવરો જે અમુક શું કે આપણે કે તમારી વિડીયો શેર કરજો, તમને ફોલોવર અમે નાખીશું. અમુક અમુક જણા એવા ફોલોવર.
એ તો બધા કે સાંભળો મારી વાત, અત્યારે વ્યૂઝમાં લેવા માટે હું બી તમને કહું કે મારી વિડીયો તમે પાંચ ગ્રુપમાં મૂકજો, બરાબર? એ મારા સ્વાર્થે તમને, મારા સ્વાર્થે કહું છું, કોઈ થોડો તમારા સ્વાર્થે કહું છું.
હા હા, એ હવે એ લોકો શું કહેવા માંગે કે ભાઈ તમે અમને અમારા ફોલોવરના પૈસા આપો કાં તો ક્યુઆર કોડ આપણી ઉપર મોકલે, અને પૈસા માંગે કાં તો તમે ફોલોવર પાછા રિટર્ન કરો. એટલે ભાઈ મને રિટર્ન કરતા આવડતું હોય તો જોઈએ જ.
ચલો ભાઈ, એની તો આપણને કોઈ ડિટેલ નથી. બીજી વાત કરો યુટ્યુબ સિવાય, ભાઈ ફેસબુક સિવાય આપણને ફેસબુકની વધારે નોલેજ નથી.
હા, બરાબર. એટલે આપણે યુટ્યુબનું તમે કરો છો એમ ને?
હા, યુટ્યુબનું કરું છું.
બરાબર. તો આ મારે કોને મળવું પડે?
હવે એ તો તમે ફેસબુકનું કામ કરતા હોય એ લોકોને મળવાનું થાય, આપણને કાંઈ ખબર નહીં.
એવું છે.
હા, ફેસબુકની આપણને વધારે નોલેજ નથી.
બરાબર. સારું સારું.
હા
હા, એટલે તમારી જોડે વાત થઈ એટલે આટલી સલાહ મળી.
હા હા હા.
હા.
તો મિત્રો ખાસ જો તમે આવા પ્રશ્નો ઘણી વખત બનતા હોય છે કે લોકો તમને સામેથી કહેતા હોય ફોલોવર કરો, નામ કરો, તેમ કરો, તો એ બધું પ્રશ્ન મિત્રો તમારો છે, બરાબર? એટલે હું તો જો આ પ્રશ્નના કહીએ કે નંબર સગા સંબંધી આપ્યો છે, બાકી હું વાત પણ અત્યારે મારો આપણો કોલ ચાલુ નથી, તમને ખબર જ છે. આપણે અત્યારે વિડીયો મોટિવેશન આપણી જે રિયલ લાઈફના જે વિડીયો મેં શરૂઆત કરી એ જ તમને માહિતી અત્યારે આપું છું.
એટલે આપણે જ્યાંથી શરૂઆત કરી હતી પાછા હવે તે કેટલે પહોંચ્યા છે એ તો મને ખબર ખાસ નથી મિત્રો. પણ મેં મારા યુટ્યુબની અંદર મિત્રો છે ને ચાર હજાર વોચ ટાઈમ બનાવવા માટે છે ને આપણે એનો જે રૂલ્સ પ્રમાણે ત્રણસો ને પાસઠ દિવસની અંદર આપણે બનાવવા જોઈએ. તો બન્યું એવું હતું મિત્રો કે આપણે કમ્પ્લીટ બાર મહિના તો થઈ ગયા હતા, સબસ્ક્રાઈબ મારા બત્રીસો હતા સાહેબ, બત્રીસો સબસ્ક્રાઈબ થઈ ગયા હતા, પણ વોચ ટાઈમની અંદર છે ને ઘટ પડતી હતી. વોચ ટાઈમ બન્યો તો ચાર મહિનાની અંદર સાહેબ બત્રીસો બન્યો હતો, તમને વાત કરું ચાર મહિનાની અંદર બત્રીસો વોચ ટાઈમ બન્યો હતો. અને જે આઠસો વોચ ટાઈમ આપણો બનાવવાનો હતો ને એને બાર મહિના થઈ ગયા હતા. અમુક ટાઈમે મતલબ વિડીયો આપણો વધારે ચાલી ગઈ હતી. પછી બાર મહિના તો થઈ ગયા હતા, પણ આપણે કામ ચાલુ જ રાખ્યું. ઓલરેડી જૂના વિડીયોનો આપણો વોચ ટાઈમ ઘટતો જાય, કારણ કે પહેલાં વિડીયોમાં તમે જોયું નહીં, હવે પાંચસો પાંચસોનો સો સો વ્યૂઝ આવતા હોય, એના કંઈ વોચ ટાઈમ વધારે ના હોય, નીકળી જાય તો આપણને કંઈ ટેન્શન નહોતું. પણ એક મહિનો ઉપર થઈ ગયો તો તેર મહિના થયા પછી આપણી ચેનલને મેં મોનોટાઈઝ કરી હતી. અને મેન પોઈન્ટ મિત્રો કે યુટ્યુબમાં લોકો હારી ક્યારે જાય છે તમને એ પણ કહી દઉં કે જ્યારે ચેનલ મોનોટાઈઝ થાય એના પછી જેની એની અંદર જે પોઈન્ટ આવે એની અંદર મિત્રો જે વધારે પડતા નથી એટલે લોકો છે ને હારી જાય છે. એટલે મિત્રો આપણે આજ સુધી હાર્યા નથી. જે પણ શરૂઆતની અંદર જે પણ પેમેન્ટ આપણને ધીરે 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 આગળ મળતું રહ્યું એવી રીતે આપણે કામ કરતા રહ્યા. અને યુટ્યુબની અંદર એટલી બધી પણ મિત્રો આપણે અર્નિંગ કરી નથી. પણ મેં તમને વાત કરી કે આપણે શરૂઆત જ્યાંથી કરીને ત્યારે મનની અંદર એવું નહોતું કે આપણે ડાયરેક્ટલી કરોડપતિ થઈ જ જવું છે. આપણને એક જ એવું હતું કે આપણું ફોનનું રિચાર્જ નીકળે ને તો આપણા માટે મિત્રો કાફી છે, બરાબર. અને શરૂઆત કરી તો અત્યારે મિત્રો તમને ખ્યાલ જ છે કે જો યુટ્યુબના માધ્યમથી જે પણ આપણા ઓળખાણના લીધે આપણા જે લોકો કામ આવે છે મારી પાસે એ બધા મેં કામ ચાલુ રાખ્યા. અને સાથે આપણી જે આ ચેનલ છે મેં તમને અત્યારે વાત કરી, આની અંદર જે મોટિવેશનની વાત કરી કે આમાં કોઈ મહેનત નથી મિત્રો. અત્યારે આ ફોનની અંદર મારી ચેનલ હાલ લોગિન નથી, બરાબર, બીજા આપણા કેમેરાવાળા ફોનની અંદર લોગિન છે. પણ આની અંદર જે ટોટલ વ્યૂઝની આપણે વાત કરીએ તો ટોટલ વ્યૂઝ કેટલા આવેલા છે જોઈ લો તમે અહીંયા. તો અહીંયા લખેલું જ છે આપણા ચેનલની અંદર, જુઓ અબાઉટની અંદર છે બે કરોડ વીસ લાખ છે, બરાબર. અને આ ચેનલ જોઈન થયેલી છે એકત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસની અંદર. તો આની અંદર મિત્રો છે ને સબસ્ક્રાઈબ ગાય આવે છે, વ્યૂઝ, પણ કહેવાનો મતલબ કે મોટિવેશન આપણી સ્ટોરી છે. અને મેં તમને વાત કરી કે આવી સ્ટોરી બનાવવાની અંદર મહેનત એ છે આપણી કે કોઈ પણ તમારી પાસે રામાયણ છે, મહાભારત છે, તમે એના વિશે મતલબ ઇતિહાસ વિશે જાણો છો તો એ બી તમારે છે ને મતલબ કોઈ બુક લાવી દેવાની છે. અને બુકમાં લાયા પછી ડેલી તમારે છે ને લાઇન ટુ લાઇન ભાગ બનાવવાના છે, એક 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 શબ્દ તમારે એની અંદર મૂકવાના છે. એટલે તમને છે ને એકદમ યુટ્યુબને નવું લાગે.
કારણ કે કોપી વસ્તુ એ પણ ચાલે છે, હું કોપી જ કરું છું, પણ તમે એક નવી શરૂઆત કરશો ને, પાર્ટ ટુ ટા બધા બધા પાર્ટ તમે એક એક ધીરે ધીરે મૂકશો ને, એટલે એની અંદર છે ને પબ્લિકને વ્યૂઝ વધારે મળે અને મતલબ એનાથી રસ વધારે, એ આપણી છે ને ચેનલમાં સબસ્ક્રાઈબ વધારે, કારણ કે નવું જોવા મળે. કારણ કે જે ટ્રેન્ડિંગમાં ચાલે છે એ તો લોકો જોતા જ હોય છે. પણ હવે આખું કોઈ પણ ઇતિહાસ આપણે લીધો છે એમાંથી અમુક અમુક એવા પણ નામ હશે કે જેમને લોકોને ખબર પણ નથી હોતી એમ. તો એવું પણ મિત્રો મૂકીને તમે છે ને શરૂઆત કરી શકો છો. કારણ કે મેં તો મહેનત કરી, અત્યારે પચાસ હજાર સબસ્ક્રાઈબ થઈ ગયા, ખૂબ તમારો આભાર. પણ કહેવાનો મતલબ કે તમે પણ મહેનત કરો મિત્રો, કારણ કે સફળતા છે ને તમે ધીરે ધીરે ચાલુ રાખશો ને તો મળવાની જ છે. અને આપણી તો નવી ચેનલ છે, તમે જોઈ રહ્યા છો, અને મેં પહેલાં પણ વિડીયો બનાવેલી છે કે આ ચેનલ આપણે છે ને મોનોટાઈઝ કરીને તમને દેખાડવી છે, બરાબર. હવે શું થશે તો મને પણ ખબર નથી કેટલો સમય લાગશે, કારણ કે વોચ ટાઈમ બનાવવો બહુ બહુ મુશ્કેલ છે અત્યારના સમયની અંદર. જો સબસ્ક્રાઈબ તો આપણા ઘણા બધા થઈ ગયા છે, પણ એ વોચ ટાઈમ બનાવવો ખૂબ મુશ્કેલ પડી જાય છે આપણા માટે. એટલે મહત્ત્વની વાત એ છે કે કન્ટિન્યુ વિડીયો બનાવવાનું ચાલુ રાખજો. આ ચેનલની અંદર મેં તમને પહેલાં કીધું કે આપણે રોજ વિડીયો મૂકવો છે, પણ છેલ્લા એક મહિનાથી અંદર મેં પંદર જ વિડીયો મૂક્યા છે, મને ખુદને ટાઈમ નથી મળતો. પણ કહેવાનો મતલબ તોય વિડીયો બનાવું છું, વિડીયો આપણે બનાવવાનું ચાલુ જ રાખવાનું છે. જેટલા તમે વિડીયો બનાવવાનું ચાલુ રાખશો ને એટલો આપણા માટે ફાયદો છે. તો મિત્રો ખાસ માહિતી તમને જો સારી લાગી, મેં તો તમને આની અંદર સમજાયા છે, કાંઈ વધારે કાંઈ કોઈ માહિતી આપી નથી, પણ કહેવાનો મતલબ કે મેં જે મહેનત કરી છે એ ખાલી તમને દર્શાવી છે કે મેં પચાસ કે અત્યારે સબસ્ક્રાઈબ થયા, મને ખૂબ જ ખુશી છે તમારા જે તમારા સપોર્ટથી મળ્યા છે એમ. કારણ કે જે કહેવત છે કે વિડીયોમાં આપણે એને મન ડાઉન ક્યારે થાય, સબસ્ક્રાઈબ ના આવતા હોય ને વ્યૂઝ ના આવતા હોય. મારી આ ચેનલની અંદર એટલા બધા પણ મિત્રો વ્યૂઝ નથી આવતા, પણ આપણે તમારા બધાના જે સપોર્ટથી અત્યારે પચાસ કે સબસ્ક્રાઈબ થયા. અને યુટ્યુબ વગર જે પણ મિત્રો અત્યારે હાલ કામ આવે છે ને ઘરે બેઠા આપણને યુટ્યુબથી આપણને સારું રહેશે, બરાબર. કહેવાનું કે યુટ્યુબની અંદર ડોલરો બનાવવા છે ને આપણા વ્યૂઝ પ્રમાણે મારે બહુ મુશ્કેલ છે, કારણ કે વ્યૂઝની અંદર તમને ખબર છે ને અત્યારે હાલની અંદર જો વિડીયો ચાલી જાય તો તમને મળી જાય, પણ એના વગર જે આપણા કામ મોનોટાઇઝેશન ના આવે વધારે, અને આ તમારા બધાના ઓળખાણથી આવે મિત્રો. યુટ્યુબ ચેનલનું કોઈ પણ કામ આવતું હોય તો આ એક યુટ્યુબના માધ્યમથી જ આવતું હોય એ તો નક્કી જ છે. અને ઘરે આવે એટલે મિત્રો તમે આપણે જુઓ, હું અત્યારે વિડીયો ખુલ્લામાં બનાવું છું, તમે જોતા જશો, અને આપણે વિડીયો ઉપરથી લોકોને ખબર પડી જ જાય કે આપણી પાસે મિત્રો છે ને બંગલા એવું કાંઈ છે નહીં ખાસ કરીને, બરાબર. ઘણા લોકો એવું વિચારે અને આપણે એવું વિચારતા હોય, આપણા વિડીયો જોતા હોય ને આપણા જે સબસ્ક્રાઈબ મિત્રોને રોજ વિડીયો જોતા હોય એટલે ખબર જ હોય કે આપણો વિષય શું છે ખેતીવાડીનો મિત્રો, અને આપણે ખેતરમાં જ રહેવાનું હોય છે. પણ કહેવાનો મતલબ કે તમારા બધાના આશીર્વાદથી સપોર્ટથી જે લોકો આપણી વાડી આવીને યુટ્યુબનું કે ફેસબુકનું જે આપણને આવડે છે એ કરી આપીએ છીએ, અને એનો ચાર્જ લઈને આ મિત્રો આપણે જે પણ થતી હોય મહેનત લઈ લઈએ છીએ અને આપી પણ દે છે, લોકો કોઈ બાકી પણ નથી રાખતા. પણ કહેવાનો મતલબ કે એના માટે આપણી ખુદની એક મહેનત હોવી જોઈએ.
અને મહેનત પાછળ જ મિત્રો આ બધું શક્ય બને છે, બાકી આપણી મહેનત હોય જ નહીં. ઘણા બધા લોકો કહેતા હોય છે કે બોલો કે મને ચેનલ મોનોટાઈઝ કરવા આપી, પેલા કે મને પણ એક તમારી મિત્રો ખાસ કે તમારી એક ઓળખાણ પણ હોવી જોઈએ. મારી પાસે ઘણી બધી મેં ચેનલો મોનોટાઈઝ કરી, ફ્રી લાઈન કરી છે, બરાબર. ચાર્જ પહેલો લઉં છું, કારણ કે મોનોટાઈઝ પછી ઘણા લોકો ઓનલાઈન આપણે કામ કરતા ને તો ઘણા લોકો મોનોટાઇઝેશનના પૈસા પણ મિત્રો નથી આપતા, એટલે પૈસા હું પહેલાં લઈ લઉં છું, ખોટું કેવું, બરાબર. કારણ કે ઘણા લોકો એવા મને થાય કે પૈસાના ઘણા બાકી પણ હશે મારા, જેમનો કોઈ સપોર્ટ મતલબ કોન્ટેક્ટ એ નથી થતો હવે, તો હવે હું એમને ક્યાં શોધવા જવાનો છું? કારણ કે કામ થઈ જાય એટલે પછી ઓટોમેટિક અકાઉન્ટ કાઢી નાખે મારામાંથી, એટલે હું કાંઈ પણ ના કરી શકું અને આપણે કાંઈ કરવું પણ નથી. એટલે આવો પ્રશ્ન બને તો આપણે પૈસા પહેલાં લઈ લઈએ છીએ અને પછી કામ કરીએ. પણ કામ એવું કરવાનું મિત્રો કે જ્યાં સુધી તમારું પેમેન્ટ બેંકમાં ના આવે ત્યાં સુધી તમે મને મને કોન્ટેક્ટ મિત્રો કરી શકો છો. જ્યારે તમારું પેમેન્ટ બેંકમાં આવે ત્યારે પછી હું તમારા અકાઉન્ટમાંથી છૂટો થઉં છું. કારણ કે ઓનલાઈન આપણે કોઈ પણ ઘરે કામ ના આવતું ના હોય વ્યક્તિ, તો આપણે ઓનલાઈનથી કામ કરવાનું હોય. તમે અમદાવાદ બેઠા કે વડોદરા કે પંચમહાલ હોય, તો મારે અહીંયા કામ આવતું હોય તો ચાર્જ પહેલો લેવો પડે, કારણ કે હું તમને ત્યાં અહીંયા ક્યાં શોધવા આવવાનો છું એમ ખાસ કરીને. અને કામ થઈ ગયા પછી હવે પૈસા તમે દો કે ના દો શું મતલબ એમ ખાતરી એમ. એટલે પૈસા હંમેશા માટે મિત્રો પહેલાં કોઈ પણ, હું તમને પણ કહું છું કે આપણે ડાયરેક્ટ કામ કરતા હોય, હવે ફોન દ્વારા કામ થતું હોય તો એમના પૈસા મિત્રો ખાસ પહેલાં લઈ લેવાય. કારણ કે મિત્રો અત્યારે હાલની અંદર ભલે તમે મારા વિડીયો જુઓ છો સોએ સો ટકા તમને મને ઓળખો છો, બરાબર, પણ હું તમને નથી ઓળખતો. મેન વાત એ છે, કારણ કે તમે છે ને મારા ફેસ દ્વારા તમે મને ઓળખી જાઓ, પણ હું તમારા ઘરે આવું તો તમે મને ઓળખી જાઓ, પણ તમે મિત્રો મારા સબસ્ક્રાઈબ મિત્રો છે ને એ હું ઓળખી ના શકું. તો આટલો વિડીયો આપણે આજે ઘણો બધો જે હતો એ બનાવી નાખ્યો, બરાબર, કારણ કે ટાઈમ હતો નહીં અને જે આ તો કીધું નહીં કે જે અલગ અલગ માહિતી તમને આપી છે. વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી દેજો, જેથી નેક્સ્ટ વિડીયો તમારા કોમેન્ટ બોક્સની આપણે બનાવીશું. અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આની અંદર આપણો વોચ ટાઈમ બનાવવાનો બાકી છે. અને આ ચેનલ મિત્રો છે ને આપણી મોનોટાઈઝ એક લાખ ટકા કરવાની જ છે. મને ખુદને ભરોસો છે મારી ખુદની મહેનત ઉપર, તો ખાસ સપોર્ટ કરજો મિત્રો. અને આપણી પાસે જે મોટિવેશન છે એ મોટિવેશન તમને આપતા રહીશું અને ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરી લેજો.